ગાંધીધામમાંથી ઓનલાઈન ક્રિકેટનો સટ્ટો રમતા ઈશમને પોલીસે દબોચી લીધો છે. ઉપરાંત આ પ્રકરણમાં દુબઈના બે આરોપીના નામ ખુલ્યા હોવાનું સામે આવ્યું છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ ગાંધીધામ ઓમ સિનેમા ચાર રસ્તા નજીક કોઈ ઈશમ મોબાઈલમાં ઓનલાઈન વેબસાઇટ ઉપર ક્રિકેટનો સટ્ટો રમી રહ્યો હતો. તે દરમિયાન પોલીસે આ આરોપી ઈશમને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. પકડાયેલ શખ્સએ પોતાની માસ્ટર આઈડીથી જુદા જુદા લોકોને આઈડી આપી ક્રિકેટ મેચમાં સટ્ટો રમાડતો હતો. વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ પકડાયેલા આરોપીએ દુબઈના બે શખ્સો પાસેથી માસ્ટર આઈડી મેળવી હતી. આઈડી આપવાના 27% લેખે આઈડી આપનાર આ બંને આરોપી પાસેથી રૂપિયા બનાસકાંઠા મર્કેટાઇલ બંકેમાં મેળવતો હતો. પોલીસે પકડાયેલ ઈશમ વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.